વડોદરા શહેરના સનફાર્મા રોડ ખાતે 2 વર્ષ પહેલા નીલગીરી વુડાના જર્જરિત મકાનો પાલિકા દ્વારા ખાલી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ હજી સુધી રહીશોને મકાનની ફાળવણી ન કરવામાં આવતા અને ભાડાની રકમ પણ ન ચૂકવવામાં આવતા નારાજ રહીશો પાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચી ગયા હતા. વડોદરા શહેરના સનફાર્મા રોડ પર આવેલા વુડાના મકાનો જર્જરિત હોવાનું કારણ આપી 240 જેટલા મકાનો ખાલી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આજ દિન સુધી તેઓને મકાનની ફાળવણી કરવામાં આવી નથી કે જર્જરિત મકાનોને કામગીરી હાથ ધરવામાં આવી નથી. રહેવાસીઓને ભાડે રહેવાનો વખત આવ્યો છે. 2 વર્ષ ઉપરાંત સમય થયો હોવા છતાં કોઈ યોગ્ય કામગીરી કે જવાબ મળતો ન હતો. પાલિકા ખાતે રહીશોએ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં તંત્ર તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભૂખ હડતાલ પર બેસી અને ફરીથી એ જ જૂના મકાનમાં રહેવા જવાની ચીમકી પણ આપવામાં આવી હતી અને કોઈ પણ જાનહાનિ થાય તો તેનો જવાબદાર પાલિકા હશે તેમ પણ જણાવ્યું હતું.
તાંદલજા નીલગીરી હાઉસિંગમાંથી અમે સનફાર્મા રોડ પરથી આવ્યા છે. 2 વર્ષથી અમને ખાલી કરી દીધેલા, ડ્રેનેજ લાઇન કાપી કાઢી, પાણીનું નળ કાપી કાઢ્યું, તો બી અમે 20 દાડા 21 દાડા તો એવા જ રહ્યા, વગર લાઇટે રહ્યા. અમે બનાવી આલીશું, તમને બીજે શિફ્ટ કરીશું, એવું કરીને આજે 2 વર્ષ થઈ ગયા. બધા મારી જોડે આવ્યા છે. અમે 2 વર્ષથી કોઈ અમને પૂછવા નહીં આવતું, ત્યારે અમે બધાએ મિટિંગ કરી કે આપણે જઈને સાહેબને રજૂઆત કરીએ કે 2 વર્ષ થઈ ગયા છે, છોકરાઓની ફી ભરીએ, ભાડા ભરીએ કે શું કરીએ અમે. એટલા માટે અમે બધા જણ અહીં આવ્યા છે. તો રાવપુરા હું 3 મહિનાથી ધક્કા ખાઉં છું. અમે બધા જ જેટલા આવ્યા છે એનાથી ડબલ બધા આવે છે, પણ તોય અમને સીધું જવાબ નથી આપતા. તો અમને કે અમે 50-50 હજાર ભરવા અમે તૈયાર છે. મેં કીધું સાહેબ, તમને અમે એક ઓપ્શન આલીશ કે બિલ્ડર અમારું પાસ નહીં કરતા, કોઈ બિલ્ડર પાસ નહીં કરતા, કોઈ લેતા નથી. તો સાહેબ, તમે બિલ્ડરની જવાબદારી તમારી હોય છે, અમારી આમ જનતાની થોડી હોય છે. બિલ્ડર લાવવાની જવાબદારી તમારી, તો બી અમે છતાં 3 બિલ્ડરના નંબર મેં આલ્યા છે, તો હજુ સુધી કોઈ વાત નહીં થઈ કે રેહાનાબેન બિલ્ડર આવી ગયું છે, આવી વાત થઈ ગઈ, તમે શાંતિ રાખો થોડા દિવસ. અને તેના સાહેબ એવું કહે છે મને કે અહીં ઘડીએ ઘડીએ આવવાનું નહીં ઓફિસમાં. તો એમને કહી દો નહીં આવવાનું હોય તો અમે અમારી રીતથી રિપેરિંગ કરાવીને અમે રીતથી રહીએ જ, નહીં તો અમે અંધારામાં બી રહેવા ચાલુ કરીશું. અમને 15 દિવસમાં કે અઠવાડિયામાં ફેસલો નહીં મળે તો અમે દીવા હરગાઈને તઈ રહીશું. પછી પોલીસ બી અમને મારશે તો બી અમે માર ખાવા તૈયાર છે. પહેલાં બી પોલીસે અમને મારીને જ હટાયા હતા, તો અમે હટી ગયેલા કે ચાલો ભાઈ તમારું માન રાખીને અમે હટી ગયા છે. પણ અત્યારે અમને ઘર નહીં મળે તો અમે ભૂખ હડતાલ પર બી ઉતરીશું અને ત્યાં અંધારામાં અમે રહીશું. કંઈ સાપ બાપ કરડે, જનાવર કરડે, બધી જવાબદારી સાહેબની રહેશે. જે
શું કહીને તમને ખાલી કરવામાં આવ્યા હતા આ મકાન?
અમને એવું કીધું કે જર્જરિત થઈ ગયા છે ને તો વાવાઝોડું આવવાનું છે ને એટલે કોઈ પડી જાય મરી જાય તો અમારી જવાબદારી નહીં. કેમ તમારી જવાબદારી નહીં? તમે જ બનાવે ને તમારી જવાબદારી કેમ ના હોય સાહેબ?
કેટલા મકાનો હતા?
240 મકાન છે.
એનાથી શું તકલીફ થઈ રહી છે અત્યારે?
તકલીફ અત્યારે એવું છે કે અમે ભાડા ભરીએ સાહેબ, કે અમે લાઇટ બિલ ભરીએ, અમને મકાન બી ઘડે ઘડે અમને ખાલી કરાવી દે છે. અમે કઈ જઈએ સાહેબ? વરસાદ આવવાની તૈયારી હોય ને ત્યારે કહે છે કે વેરા બી તમે જ ભરો. મકાન માલિકો તો અમને આવું કહે છે ને. અત્યારે તાંદલજામાં જઈ બી ખાલી હોય તો એ અમારી નમ્ર વિનંતી, અમને ત્યાં શિફ્ટ કરી દો કોઈ બી જગ્યાએ. અમે પૈસા બી ભરવા તૈયાર છે, પરિવારના નવેસરથી હપ્તા બી ભરવા તૈયાર છે.
આજે ક્યાં રજૂઆત કરવા આવ્યા છો?
અમે રજૂઆત કરી રાવપુરા ગયેલા ને આજે કમિશનર સાહેબને મળવા આવ્યા છે કે સાહેબને મળીએ, સાહેબ કંઈ અમારું ભગવાન તરીકે અમારું કોઈ રસ્તા કાઢતા હોય તો બહુ બેસ્ટ છે.